Praise Lord. હું સ્ટેનલી મેકવાન, મારી યુટ્યુબ ચેનલ ગુજરાતી બાઇબલ સ્ટડીમાં તમારું સ્વાગત છે. મારી ચેનલને આજે અત્યારે આગળ તમે સબસ્ક્રાઈબ કરી લો અને ઈશ્વરના જ્ઞાનમાં તમે વધતા જાઓ. પ્રભુ ઈસુએ આ પૃથ્વીની રચનાની શરૂઆત કરી, એક પછી એક બધું બનાવતા ગયા અને છેલ્લે એમાં માણસને પણ બનાવ્યું અને એક સ્ત્રી અને એક પુરુષ એ કપલ બનાવીને એ લોકોનું નામ આદમ પાડ્યું અને એ લોકોને એદનવાડીમાં રાખ્યા. પરંતુ એ એદનવાડીની અંદર એક ખાસ બાબત નોંધ કરવામાં આવી અને હું તમને વાંચીને બતાવું છું કે ત્યાં એવું લખવામાં આવેલું છે, અને યહોવા દેવે ભૂમિમાંથી સર્વ પ્રકારના વૃક્ષ જેના ફળ જોવામાં સુંદર તથા ખાવામાં સારા છે તેઓને ને વળી વાડીની વચમાં જીવનનું વૃક્ષ તથા ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ પણ ઉગાવ્યા. ઉત્પત્તિ બે અને નવ. અહીં સ્પષ્ટ લખેલું છે કે પ્રભુએ વાડીની વચ્ચોવચ બે ઝાડ ઉગાવ્યા, એક જીવનનું વૃક્ષ અને એક ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ હતું એક. આ બંને ઈશ્વરે ત્યાં વચ્ચે ઉગાવ્યા, ત્યાં રાખ્યા. હવે જીવનનું વૃક્ષ એવું હતું કે જેને એનું ફળ તમે ખાઓ ને કદી ના મરો, અને જે ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ એવું હતું કે એનું ફળ ખાવાથી તમને મરણ આવે. અને પ્રભુએ કીધેલું બી ખરું, તમારે જે ખાવું તે ખાજો, પરંતુ આ ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે એનું ફળ તમે ખાતા નહીં એવું ઈશ્વરે પહેલેથી કહી દીધેલું હતું. હવે પ્રશ્ન એ છે કે જો એ નહોતું ખાવાનું તો ઈશ્વરે ઉગાવ્યું કેમ? એની પાછળ શું રહસ્ય છે? કેમ ઈશ્વરે આ વૃક્ષને ઉગાવ્યું જ્યારે એની જરૂર જ નથી, એને ખાવાનું જ નથી, તો પછી શું કામ ઉગાડવાની જરૂર? અને ઉગાડ્યું ત્યારે પ્રોબ્લેમ થયો ને, ત્યારે પહેલાં કોઈ ફળ ખાધું ને, ત્યારે કોઈ પાપ કર્યું ને, જે ના ઉગાવ્યું હોત ત્યાં સુધી પાપ થાત, અને પાપ ના થાત તો આજે કેવી પવિત્રતા હોત. તો પ્રભુએ આવું કેમ કર્યું? શું આની પાસે કોઈ મિસ્ટેક છે? શું આની પાસે કોઈકની ભૂલ છે? આની પાસે ખરેખર શું રહસ્ય રહેલું છે? બીજી બાબત કે જ્યારે આદમ અને હવાએ એ ભલું ભૂંડું જાણવાનું વૃક્ષનું ફળ ખાઈ નાખ્યું ત્યારે ઈશ્વરે અહીં શું વાત કરી ખબર? કે આ માણસો હવે પોતાનો હાથ લંબાઈને જીવનનું ફળ ખાઈ નાખે તો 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 બંને હંમેશા જીવતા રહે. ના, હવે મરવા જોઈએ, હવે જીવતા ના રહેવા જોઈએ. એનો મતલબ કે ભલું ભૂંડું જાણવાનું વૃક્ષનું ફળ ખાધા પછી પણ જો જીવનના વૃક્ષનું ફળ આ લોકો ખાય ને તો આ લોકો હંમેશાના માટે જીવતા રહે અને કદી જ ના મરે એવી પરિસ્થિતિ હતી. પણ હવે પ્રભુ નથી ચાહતા. જો પહેલાં ચાહતા હતા ખાવ કોઈ વાંધો નથી, હવે પ્રભુ નથી ચાહતા નહીં ખાવાનું આ, એટલે એ લોકોને એ લોકોને બંને એદનવાડીમાંથી કાઢી મૂક્યા. બીજી બાબત, જે રસ્તો આ જીવનના વૃક્ષ તરફ જતો હતો ને ત્યાં એમણે કરૂબ મૂકી દીધા અને અગ્નિરૂપી ચોતરફ ફરનાર એક તલવાર મૂકી દીધી. આ બેને ક્રોસ કર્યા વગર કદી કોઈ જીવના વૃક્ષ સુધી પહોંચે નહીં અને કોઈ એને ખાઈ ના શકે અને કોઈ હંમેશા જીવતું ના રહે. હવે આ બધું થયું તો પૃથ્વી પર જ. તો આજે હું તમને કહું છું કે આ ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે ક્યાં ગયું, અત્યારે ક્યાં છે? અને આ જીવનનું વૃક્ષ જે છે એ અત્યારે ક્યાં છે? શું નૂહના સમયમાં પૂરું આવ્યું, એમાં બધું ખલાસ થઈ ગયું? અત્યારે આ બે ઝાડ કઈ જગ્યાએ છે અને શું ખરેખર હયાત બી છે? તો હું તમને કહું છું આ બંને ઝાડ આજની તારીખમાં હયાત છે. ક્યાં છે એ સગળું જાણવાના માટે આ વિડીયોને તમે આખો જુઓ.
હવે ઘટના જે બની ગઈ એ એવી બની ગઈ કે જે ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ હતું, જેનું ફળ ખાવાની ઈશ્વરે મના કરેલી હતી, એ આ સ્ત્રી અને પુરુષ બંને ખાઈ નાખ્યું. પરંતુ પ્રભુની તરફથી આજ્ઞા એવી હતી એ લોકોને કે આ વૃક્ષનું ફળ તમારે નહીં ખાવું અને જે દિવસે ખાશો એ દિવસે તમે મરશો જ મરશો. આ ઈશ્વરની એક આજ્ઞા હતી. તો સૌથી પહેલી બાબત, જો એ ફળ નહોતું ખાવાનું તો નહોતું ઉગાવવું. ઈશ્વર ત્યાં ઉગાવ્યું કેમ? શું ઈશ્વર આ ઈશ્વરની ભૂલ થઈ ગઈ કહેવાય? શું ઈશ્વરે આ ખોટું કામ કર્યું કહેવાય? બહુ ધ્યાનથી સમજજો. ઈશ્વરે આપણ માનવ જાતને રમકડા નથી બનાવ્યા. રમકડા એટલે કેવા કે રમકડાને છે ને અંદર એક મશીન આવે અને તમારે ચાવી નાખવાની, ચાવી આમ ફેરવો, કોડ કટાડ કટાડ કટાડ, અને પછી પેલા એક વાંદરો આવતો હતો અને એના પેટ પાસે એક ડ્રમ બાંધેલું હતું અને તમે ચાવી આપો ને વાંદરો સહી ટાક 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 વગાડે અને છોકરું જોઈને આનંદ થાય. હવે છે ને અંદાજ મારેલો કે વાંદરો વીસ વખત વગાડે છે. હવે તમે બીજી વખત ચાવી ભરો ને ફરી વખત બી વીસ વખત જ વગાડશે. ત્રીજી વખત કરો તો પણ વીસ વખત, ના કદી ઓગણીસ થશે, ના કદી એકવીસ થશે. કારણ શું? એનું બધું સેટિંગ જ છે બસ, અને એટલે એટલું જ વગાડશે. હવે જમાનો હાઈટેક બની ગયો. હવે બધા કોમ્પ્યુટરાઇઝ બધા રમકડા આવી ગયા. હવે કોમ્પ્યુટરાઇઝ રમકડા કેવા આવી ગયા કે ઇલેક્ટ્રોનિક કાર આવી ગઈ, રિમોટવાળી. એ પછી છોકરું અંદર બેસે અને પછી એનો બાપ કે એનો કાકો કે એનો મામો જે હોય તે એ દૂરથી રિમોટથી એને ગોળ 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 ફેર્યા કરે, આગળ ફેરવે, પાછળ ફેરવે, ગોળ ફેરવે, આ બધું કર્યા કરે. હવે છોકરું કેવું હશે કે એ દરેક રમકડા માટે જીદ કરે અને દરેક રમકડું તોડી પણ નાખે. દરેક મા બાપને આ ફરિયાદ છે કે છોકરું એકવાર રમે છે, બે વાર રમે, ત્રણ વાર રમે, પછી તોડીને ફેંકી દે છે. એનું કારણ શું? કેમ છોકરાને એ ગમતું નથી? કેમ એને તોડી નાખે છે? પહેલાં એ ખુશ થાય છે, પછી કેમ તોડી નાખે છે? કારણ કે રમકડું દર વખતે એક જ બાબત કરે છે, એક સરખી જ બાબત કરે છે અને બેન ચાવી આપો ત્યારે જ કરે છે, રિમોટથી ચલાવો ત્યારે જ કરે છે, એક સરખું જ કરે છે અને એના લીધે કોઈને આનંદ આવતો નથી. તમે છે ને દસ જણા લઈ આવો અને દસ જણા લાવીને દરેકના કાન પટ્ટિયા પર ગન મૂકી દો. ચાલો બોલો, સ્ટેનલી અમારો દેવ છે, સ્ટેનલી મહાન છે, સ્ટેનલી રાજા છે, સ્ટેનલી પ્રભુ છે. એ બધા બોલશે કેમ ગાડી ગન મૂકેલી છે? ના બોલે તો મરવાનું છે. હું તમને કહું કે આવું કોઈક બોલે તમારું નામ લઈને, શું તમને આનંદ આવશે? ઓલો કયો મારો વખાણ કરે, કયો મારા વખાણ કરે. પછી જો અજાણ થા, તમે સ્ત્રી છો, અને તમે બહુ સુંદર શાક બનાવ્યું, તમે બહુ સુંદર રોટલી બનાવી, કોઈ ખાધી અને તમારા વખાણ હવે જોરદાર, આ બેન તો જોરદાર બનાવે છે, ત્યારે કેવો આનંદ થાય છે, ત્યારે ખુશી થાય છે. તમને નથી ખબર આવું કંઈ થવાનું છે, પણ તમે તમારું દિલથી દિલ રેડીને તમે જોરદાર બનાવ્યું અને લોકો બધા ખુશ થઈ ગયા તમારા વખાણ કર્યા. આ બહુ અલગ છે. પણ તમે ખવડાવો પછી ગણાડે, ચાલ બોલ મેં સારો બનાવ્યો, ચાલ મારા વખાણ કર. હવે વખાણ કરે આનંદ આવે નથી આવતા. હવે પ્રભુ છે માણસને બનાવીને ત્યાં મૂક્યું. હવે માણસનું કામ શું છે? ઈશ્વરમાં રહેવાનું, ઈશ્વરની પાછળ ચાલવાનું, ઈશ્વરની સાથે સંબંધ રાખવાનો અને શેતાન પાસે નહીં જવાનું, આવું બધું. હવે બાઇબલમાં પાપ કોને કીધું છે? તો પાપનો મતલબ છે આજ્ઞા ભંગ, નિયમ ભંગ એ જ પાપ છે. હવે જો નિયમ ભંગ એ પાપ છે, એનો તમે કોઈ પણ પ્રકારની આજ્ઞા તોડો ને એટલે પાપ. હવે શું છે કે જો તમે તમારું છોકરું હોય, એ તમારા છોકરાને એવું કહો, જો સામે પેલો મિતેશ છે ને એની જોડે તારે વાત નહીં કરવાની, એટલે તમે છોકરાને સારા માટે જ કીધું છે એ મિતેશ ખરાબ હશે, એ તમે કહી દીધું એની જોડે વાત નહીં કરવાની. હવે છોકરો એ તમને પ્રેમ કરે છે, તમને માને છે ને મારા મા મા છે, મારા બાપ છે, મને ખવડાવે છે, મને પીવડાવે છે, ના ના એમની ઉપર શું કામ જવું, અને ખુશી ખુશી માને, હા કોઈ વાંધો નહીં. હવે પેલો મિતેશ બોલા, લેલા આઈસ્ક્રીમ આપું, લેલા ચોકલેટ આપું, તો પેલો માનતો જ નથી, ના નહીં જવું મારે. અને તારે તમને જે આનંદ થાય, મારું કહેલું કેવું માને છે, પણ તમે એની આગળ પાછળ ફરો ગન લઈને, જો મિતેશને મળ્યો હતો, જો મિતેશ, અને એ નથી મળતો, તમને શું આનંદ આવે? ટૂંકમાં તમને એક વસ્તુ કહેવા માગું છું કે જ્યારે તમારા કોઈ વખાણ કરે, તમારું કહેલું કોઈ કરે, ઈમાનદારીથી કરે, એના પોતાના હૃદયથી કરે, એના પોતાના મનથી કરે, ત્યારે તમને જે આનંદ આવે ને એવો આનંદ જબરદસ્તી કરાવવામાં નથી. હવે જો શું થાય છે કે ઈશ્વરે માણસે તો બનાવી નાખ્યું, હવે માણસ ઈશ્વરની આજ્ઞાનું પાલન કરશે, ઈશ્વર પર પ્રેમ કરશે કે નહીં કરે એની ખાતરી ક્યારે થાય કે જ્યારે તમે એને કોઈક આજ્ઞા આપો, પણ કોઈ આજ્ઞા જ નથી, તમારે જે કરો તો કરો, તો એમાં એવું થાય કે ભાઈ એણે તમારી વિરુદ્ધ કશું કર્યું, પછી જુઠ્ઠું બોલે, ચોર બી કરે, પણ તમે ક્યાં કીધું છે કે તું ના કરીશ? અને એટલે ગમે તે કરે, પણ તમે એવું ના કહી શકો મારી વિરુદ્ધમાં ગયો છે કે મારી તરફેણમાં ગયો, બેમાં તમે કશું ના કહી શકો. બીજી વસ્તુ, તમે રમકડા જેવા માણસને બનાવી દો, સવારના સાત વાગે અને માણસ ફટ દઈને ઊંઘમાંથી ઊભો થઈ જાય, આરાધના હો આરાધના, ખુદાવંત ઈશુ કી આરાધના. આ તો રમકડું બનાવ્યું તમે, તમે કઠપુતલી બનાવી છે, તમે ચાવી ભરેલી કે સાત વાગે ઉઠીને આટલું જ કરે, બપોર ત્રણ વાગે ફટ દઈને ઘૂંટણ પડી બેસે, ઓ પ્રભુ તમે મહાન છો, તમે રાજા રાજા, તમે દેવોના દેવ, પ્રભુ તમારી સ્તુતિ કરો, તમારી આરાધના કરું છું. અલા પણ આ તો ચાવી ભરેલી છે, એનામાં પ્રોગ્રામ જ એ ટાઈપનો ફિટ કરેલો છે, તમને આનંદ આવે? તમારે સવારે કોઈ જગ્યાએ તમારે જવું છે, સવારે તમારે પાંચ વાગે ઉઠવાનું છે અને તમે એલાર્મ મૂકીને સૂઈ જાઓ છો, અને શું થાય છે? એલાર્મ વાગે છે, પણ બાય ચાન્સ એ તમને સંભળાયું નહીં, તમે ના ઉઠ્યા. અને પાંચ ને પાંચે કોઈક મિત્રને ખબર હતી એટલે તમને ફોન કર્યો, ઉઠ્યો કે નહીં તું, તારે જવાનું છે, તારું ખાસ કામ છે ને. પેલો ઉઠે, એ હા thank you thank you, એ ટાઈમે પાંચ ને પાંચ એટલે એલાર્મ વાગ્યું કે નહીં વાગ્યું, મને તો ખબર જ ના પડી. એટલે સારું થયું તે મને ફોન કર્યો, સારું થયું તે મને ઉઠાડી દે, એ કેટલો ખુશ થાય. પણ એલાર્મ વાગ્યો તો ખુશ થાય, ઓ thank you ઘડિયાળ, thank you mobile, તે એલાર્મ વાગવા મને જગાડી દીધો, થાય એવું. એ રમકડું છે. અને માટે જો તમારું કામ કોઈ ઈમાનદારથી પ્રેમથી કરે ત્યારે જે આનંદ આવે છે ને એ આખો અલગ છે. એટલે પ્રભુ છે ને જોવા માગતા હતા કે મેં જે માણસ બનાવ્યું છે એ ઈમાનદારથી મારું કામ કરે છે, ઈમાનદારથી મને પ્રેમ કરે છે, ઈમાનદારથી મારી પાછળ ચાલે છે. એવું ક્યારે ખબર પડશે કે એની પર કોઈ પ્રતિબંધ મૂકવો પડે, એની એની પર કોઈ મનાઈ ફરમાઈ પડે, આ નથી કરવાનું તારે, આ નથી કરવાનું, તો ખબર પડે કે એ મારી પર પ્રેમ રાખીને કરે છે કે નથી કરતો, એ ત્યારે ખબર પડે. અને એટલે પ્રભુએ તમને ને મને છે કઠપુતળી નતા બનાવ્યા, ચાઈવાળા નતા બનાવ્યા કે તમે સવાર સાંજ ઉઠીને જે સમય થાય એ તરત પ્રભુને આરાધના કરવા માટે બેસી જાઓ, પ્રાર્થના કરવા માટે બેસી જાઓ, શુક્રવારે આવે તો તમે ઉપવાસ કરવા બેસી જાઓ, પ્રભુને એમાં આનંદ ના આવે. પછી તમે પ્રેમથી પ્રભુની પાછળ જાઓ ત્યાં પ્રભુને આનંદ આવે. એટલે પ્રભુ જોવા માગતા હતા પ્રેમથી કોણ કેટલું કરે છે. અને એટલે પેલું ઝાડ ઉગાડવું જરૂર હતું, એક આજ્ઞા આપવી જરૂર હતી. ત્યારે તો ખબર પડશે ને કે માણસ એ મારી પાછળ ચાલે છે કે નથી ચાલતો, મારું કહેવું પ્રેમને કારણે કરે છે કે નથી કરતો, ખબર પડે ને. અને એટલા માટે પ્રભુએ આ ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ હતું એ ઉગાવેલું હતું. હવે જો ઈશ્વરે જોયું કે આદમ અને હવાએ ફળ તો ખાઈ જ લીધું છે, તો હવે એ લોકો કદાચ હાથ લાંબો કરી અને જીવના વૃક્ષનું ફળ ખાઈ નાખે તો શું થાય? તો તે લોકો હંમેશા જીવતા રહે. હવે પ્રભુ નહોતા ચાહતા કે આ લોકો હંમેશા જીવતા રહે. હવે કેમ નહોતા ચાહતા એ હું તમને કહું, એનું કારણ છે. હવે સમજો કે કોઈને કેન્સર થઈ ગયું છે, કેન્સર લાસ્ટ સ્ટેજમાં છે, એ ભયંકર પીડા પામે છે, એને બહુ જ વેદના થાય છે, એને બહુ જ યાતના થાય છે, એ બહુ પાડે, ચીસો પાડે છે, મને બચાવો, મને આમાંથી કોઈ બહાર કાઢો, પણ એને કોઈ છુટકારો નથી. હવે એણે જીવનના વૃક્ષનું ફળ ખાઈ નાખેલું છે એટલે મરતો નથી, મોત એની પાસે આવતું નથી. હવે તમે વિચાર કરો, કોઈની પાસે મોત જ ના આવે અને કેન્સરમાં રીબાયા કરે તો એની હાલત કેવી થાય? મારી પાસે એવા લોકોના ફોન આવ્યા છે, એવા લોકોએ મારી પાસે પ્રાર્થના કરવાનું કીધું છે કે તમે પ્રાર્થના કરો કે આ મરી જાય, આનું દુઃખ અમારાથી નથી જોવાતું, આનું કેન્સર અમારાથી નથી જોવાતું, એના કરતાં મરી જાય તો સારું. તમે સાંભળ્યું છે જ્યારે કોઈ બીમારીમાં મરી જાય છે ત્યારે શું, હા સારું તો છૂટી ગયો બિચારો. કેટલી ભયંકર વાત છે. તો એનો મતલબ એવો થયો કે જીવન જીવવું, લાંબુ જીવવું એ મહત્ત્વ નથી, પણ તમારી પાસે ખરેખર જીવન હોય ને તમે જીવતા હોય ને તો વસ્તુ બરાબર છે. હવે આ લોકોએ તો પાપ કરેલું, તો પાપથી શું આવે? શ્રાપ આવે. ના, પ્રભુએ કીધું તારું ગરોદરપણાનું એટલે કે તારું છોકરા જણવાનું દુઃખ ખૂબ જ વધારીશ. અને આજે તમે જુઓ છો કે એક સ્ત્રી જ્યારે એક છોકરાને જન્મ આપે છે કેટલું બધું દુઃખ એને પડે છે, દુઃખે બાળક જણે છે. માણસોને શું, કમાઈ કમાઈ લાવીને ખવડાવો એટલે એને બી દુઃખ તો પડે, દુઃખે રોટલી ખાય છે, એમને એમ તો કોઈ આપી નહીં જતું, મળતી નથી.
તો હવે શું છે? દુઃખ આવી ગયું. હવે દુઃખની અંદર માણસ જીવન જીવ જીવ કર્યા કરીને મરે જ ના તો. એટલે પ્રભુ શું એવું જીવન નહોતા આપવા માગતા? ના, પ્રભુ શું તો અનંત જીવન, પુષ્કળતાનું જીવન રાખી મૂકેલું. એટલે પ્રભુએ શું કર્યું કે પેલું જીવનનું જે વૃક્ષ હતું ને એ રસ્તા પર આ માણસ ના જાય. બીજા ભલા બધા વૃક્ષ ભલે જો ખાય, એના ફળ ભલે ખાય, પ્રભુને કોઈ પરવા નથી, પણ આ એક જ રસ્તો કે જે જીવનના વૃક્ષ સુધી પહોંચાડતો હતો એ જ ઈશ્વરે બંધ કરી દીધો. અને ત્યાં કોને રાખ્યો? કરૂબને. અને બીજું રાખ્યું તે અગ્નિરૂપી તલવાર. આ કરૂબ શું છે અને અગ્નિરૂપી તલવાર શું છે? હવે ધ્યાનથી સમજો કે પ્રશ્ન તો એ છે કે આજે આ બંને ઝાડ ક્યાં છે? હવે જો એદનવાડી ક્યાં છે પણ આજે કોઈને નથી ખબર. હા, આજનું જે ઈરાક છે ત્યાં બનેલી, પરંતુ આજે ત્યાં કોઈ એદનવાડી નામની કોઈ વસ્તુ નથી. બીજી વસ્તુ, આ બે વૃક્ષ કોઈ દેખાતા નથી. ના જીવનનું વૃક્ષ દેખાય છે, ના પેલું ભલું ભૂંડું જાણવાનું વૃક્ષ દેખાય છે. કોઈ વૃક્ષ આજે દેખાતા નથી. કદાચ એ પેલું જળ પ્રલય આવ્યું એમાં ખલાસ થઈ ગયા, શામાં ખલાસ થઈ ગયા, કશું જ આપણને ખબર નથી, આપણી પાસે કોઈ માહિતી નથી. પણ આજે બે વૃક્ષ ક્યાં છે આપણને નથી ખબર. પરંતુ છતાં કહું, હવે આત્મિક બાબત પર હું આવું છું. આ બંને વૃક્ષ ખરેખર આજે પણ છે. હવે જો પહેલાં વૃક્ષ સમજો, જેનું ફળ આદમના હવાએ ખાઈ નાખેલું હતું, એ હતું ભલું ભૂંડું જાણવાનું વૃક્ષનું ફળ. એને ખાવાથી શું આવતું હતું? મોત આવતું હતું. આ તમે મને કહો કે મોત કોના કારણે આવે છે? બાઇબલની અંદર લખેલું છે પહેલો કોરિન્થી પંદરમો અધ્યાય અને છવ્વીસમી કલમ કે જે છેલ્લો શત્રુ નાશ પામશે તે મરણ છે. આજે લોકો શું કરે ખબર? મરણ આજે લોકો શું કરે ખબર છે? જ્યારે મરણ પ્રસંગમાં જાય ને ત્યારે તો હવે ઈશ્વરની જેવી યોજના, ઈશ્વરે ગમ્યું તે ખરું, ઈશ્વર જે કર્યું તે ખરું. એટલે ઈશ્વરે મારી નાખ્યો કોઈને? તો જન્મ કોણ આપેલો? એક જન્મ આપનાર મા, એક જન્મ આપનાર બાપ, એ શું કરે? પોતાના છોકરાને મારી નાખે છે? તો ઈશ્વર તમને મારી નાખે? ના મારી નાખે. આ તો લોકોને બોલવાની આદત પડી ગઈ છે ને, આ તો બહુ ભૂંડું બોલે છે કે ઈશ્વર આપ્યું ને ઈશ્વરે લઈ લીધું. અલા, ઈશ્વરને શું જરૂર તમારી? કોઈ દારૂ પીતો પીતો મરી ગયો ને કે ઈશ્વરે આપેલું ને ઈશ્વરે લઈ લીધું. દારૂડિયાને શું કામ ઈશ્વર લઈ લે પોતાની પાસે? ના લે. કોઈ ઝઘડા કંકાસ કરતું હોય ને એમાં મરી ગયું હોય, કોઈ નશામાં રહેતું ને એમાં મરી ગયું હોય અને કે ઈશ્વરે પાછું લઈ લીધું. અલા, ઈશ્વર આવા લોકોને શું કામ પાછા લે? અને સારા હોય તો તો શું કામ લે? પરંતુ પહેલો કોરિન્થી પંદર છવ્વીસમાં સ્પષ્ટ લખેલું છે, જે છેલ્લો શત્રુ નાશ પામશે તે તો મરણ છે. એટલે મરણ તો ઈશ્વરનો શત્રુ છે. હિબ્રુનો પત્ર બીજો અધ્યાય ચૌદમી કલમ, તો છોકરા તો રક્ત અને માંસના બનેલા છે, માટે તે પણ એટલે કે પ્રભુ ઈસુ પણ તે રીતે તેઓનો ભાગીદાર થયો કે જેથી મરણ પામીને મરણ પર સત્તા ધરાવનાર એટલે કે શૈતાનનો નાશ કરે.
સ્પષ્ટ લખ્યું કે મરણ પર સત્તા કોને છે? શેતાનને છે. મરણ તો શેતાન તરફથી છે, ઈશ્વર તરફથી નથી. અને પછી પ્રકટીકરણમાં લખેલું છે તેનો વીસમો અધ્યાય અને ત્યાં પંદરમી કલમ ચૌદમી કલમ એમાં એવું લખેલું છે કે મૃત્યુને પણ નરકમાં નાખી દેવામાં આવ્યું. એટલે મૃત્યુ તો ઈશ્વરનો દુશ્મન છે ને, એને પણ સજા કરશે ને નરકમાં નાખશે. હવે માણસો એવું કહે કે મૃત્યુ પ્રભુ તરફથી જતો નથી. હવે તમે સમજ્યા કે તમે બોલો કે મૃત્યુ કોના તરફથી? હા, મૃત્યુ શેતાન તરફથી. હવે તમે સમજી ગયા. તો વિચાર કરો કે જે ફળ ખાવાથી મૃત્યુ આવતું હતું એ કોણ છે આજે? એ તો શેતાન છે. એનું કહેલું માનો તો તમને મોત જ મળે, તમે નરકમાં જ જઈ પડો. એટલે ભલું ભૂંડું જાણવાનું જે વૃક્ષ છે એ આજે બીજું કોઈ નથી, એ શેતાન છે. ઓ જીવન વૃક્ષ કોણ? તો યોહાન ત્યાં દસમો અધ્યાય દસમી કલમ કે ચોર ચોરી કરવા, મારી નાખવા તથા નાશ કરવા સિવાય બીજી કોઈ મતલબથી આવતો નથી. આ શેતાનની વાત કરે છે. હવે તો પ્રભુ પોતાના વિશે કહે, પણ તેઓને જીવન મળે અને તે પુષ્કળ મળે માટે હું આવ્યો છું. તો જીવન મળે માટે કોણ આવ્યો છે? પ્રભુ ઈસુ ખ્રિસ્ત પોતે આવ્યા છે. કેવું જીવન? પુષ્કળતાનું જીવન. તો જીવન કોણ આપે છે? તો પ્રભુ ઈસુ ખ્રિસ્ત. તો પ્રભુ ઈસુ કેવું જીવન આપે? પુષ્કળતાનું અનંત જીવન. કે તમે પ્રભુ ઈસુ પર વિશ્વાસ કરો એ જ અનંત જીવન છે. તમે પ્રભુ ઈસુ ખ્રિસ્તને ઓળખો એ જ અનંત જીવન છે. જેટલા તેના નામ પર વિશ્વાસ કરે છે તેને અનંત જીવન છે. તો અનંત જીવન કોના તરફથી મળે છે? હંમેશા જીવતા કોના તરફથી રહેવાય? પ્રભુ ઈસુ તરફથી. તો જીવનનું ઝાડ કોણ છે? એ તો પ્રભુ ઈસુ છે. તો જીવનનું ઝાડ એ પ્રભુ ઈસુ ખ્રિસ્ત છે. અને ભલું ભૂંડું જાણવાનું જે ઝાડ છે એ કોણ છે? એ તો આ પેલો શેતાન છે. એટલે આજે બી આ બંને દુનિયા પર છે, પરંતુ તમારે કયું ફળ ખાવું અને કયું ફળ ન ખાવું એ તમારા હાથની વસ્તુ છે. તો રવિવારે આ રીતે એક સ્પેશિયલ પ્રશ્ન પૂછવામાં આવે છે અને આજે છે તારીખ બાર ઓક્ટોબર બે હજાર પચીસ. તો આજનો પ્રશ્ન આ હતો અને તમે એનો જવાબ સાંભળ્યો છે. અને તમે આ રીતે ઈશ્વરના જ્ઞાનમાં વધતા જાઓ. જો કોઈને આ પ્રશ્નોત્તરીમાં ભાગ લેવો છો તો એને ચોક્કસ તમે મારો નંબર આપી શકો છો, પરંતુ એને શરત ખાસ કહી દેજો, જવાબ રોજે રોજ જ આપવાના છે, એકાદ દિવસ આપશો નહીં ચાલે. આટલું સ્પષ્ટ કહેજો, રોજ જવાબ આપવાનો તો જ બાકીનું નામ કમી કરવામાં આવશે. તો ઈશ્વર તમને આશીર્વાદ આપે. આમેન.